દેશી માંજા.
આમાં ભરત અને બધા
માયલા બાબુ.
કરીને હળગાવી દેવા. હેલો દર્શક મિત્રો, કેમ છો બધા મજામાં? અને આજે છે khihar અને પહેલા તો બધાને જય માતાજી. અને જો પતંગ આવી રહી છે ને લૂંટણી અમારે બધા છે પેલા વહી જો જો. અને દર્શક મિત્રો, આજે છે khihar ઉત્તરાયણ અને પતંગ રંગ રંગી જકે રહી છે બધે, પણ પહેલા જેવી તો હવે khihar તો શું થાય. અને khihar તો કઈ કરવાનો ઈરાદો હતો નહીં, પણ મારા પપ્પા ગયા હતા પાલીતાણા, ત્યાંથી રીલ તૈયાર લેતા આવ્યા મિસ્ટેક ફેર સમય. હા, પેકો પેક, હાલો પેકો પેક હેંડો તો રીલ લઈને જઈશ બાય. ઓકે, અને હવે khihar કરીએ શરૂઆત. હેંડો લેતા હું લેતા હું એ હેંડો. દર્શક મિત્રો, તો આપણે બહાર જવાની એક વસ્તુ રીલ લાવ્યા તૈયાર, અને એ કેમાં છે જુઓ તમે દર્શક મિત્રો, glider glider ઓપનિંગ આપણે પપ્પા કરીએ. ઓકે દર્શક મિત્રો, ઓકે દર્શક મિત્રો લઈને જઈ. આ છે દર્શક મિત્રો રીલ લઈને જાવી આપણે બાય. રીલ મીતુ હાલ પપ્પાને દે,
કયો બંદો કયો બંદો છે?
પપ્પાને દે, પપ્પાને દે.
glider ધારદાર દોર ના.
ચાઇના નહીં વાપરવાની.
ગિલ્ડર દેશી માંજા. ફૂલ.
એ ભલે ભા દોરીએ જાતું, તું અહીંયા ધ્યાન રાખ. હાલે પપ્પાને પતંગ દે, તું રીલ પકડ.
હવે પાંચ હજાર છે.
એની અંદર નાખ દે આમાં
બાબા, આમાં ઇનામ તો લખવાનું છે.
નકલ દૂર નવતા.
પાંચ
નવતા
પાંચ.
જો દોસ્તો, પતંગ શકી રહી છે અને હવે શરૂઆત અત્યારમાં કરીએ ઠેઠ. ખાલી એક પતંગ લૂંટી હતી આપણે, શરૂઆત તો ત્યાંથી ને રીતે, પણ હજી સકાવી નથી એક પતંગ.
ઓહો, એ આ દોરો તો પણ
એ હું સગાઈ તમતા
હાલે પેલા પપ્પાને દે સકાવા, પછી તું કરે.
અરે પણ એકલો કાસ જ તારો આગળ કહું છો.
હું સકાવ
નહીં નહીં, તારે નહીં, પેલી પછી
અરે બોલી પટ્ટીયું બાઈન નકર આંગળા કપા હે.
ન કપાય.
એ હરખું નાખ.
હા, આમાં શું આવે એમાં દોરી
હાલે તું ફિરકી પકડ અને પપ્પાને દે પેલા.
કઈ ન થાય. બે પાંચ હજાર કેટલા ને
તો દર્શક મિત્રો, હવે ખેર તો શરૂઆત કરી જ નાખી. હા, પપ્પાને દે પેલા. મિત વેંડો, અમારા મિતભાઈ શરૂઆત કરી દીધી. તો
પકડ તો ખરો, કેમ છે પતંગ તો જો
હારી છે કા મિત? રેડી છે પતંગ?
ક્યાં
એ રેડી છે. મિતભાઈ શકવાની શરૂઆત કરી જ દીધી નવા રીલ જાતી. ઈ તો રાતે અઢી હજાર યુ ભાઈ હું મિતભાઈ.
આમ જો, આમ ધ્યાન રાખ ને.
આમ તો આગળ ત્યાં રાખી જ્યાં ઉપર પતંગ હોય છે જ્યાં આવે. અમારે શેરુભાઈ તો રખડા બિંદાસ આજ તો.
એટલે એટલે પણ ઢીલ જ દેવાનું તને હું જે બધું જબર દેવાનો હે આ બધું.
ત્યાં પાસે નથી કાપવા જવું આપણે, એને સકવા જ દે પછી જાય, મજા આવે.
આમ તો બાંધો.
તારે મય જો જો તો તું સકાય વખત ને આમાં લઈ લે.
તું જાને, તું આયા લે લે, આયા જ્યાં સકાવે જા લે લે, એમ કરે.
પતંગ નથી હારી, પતંગ હારી નથી જવાનું છે. પણ ઢીલ હું દીધા કરતો તોય આની માથે બે આ પતંગ ને થારો. ઉતર લે, ઉતર લે ને ઉતર લે,
ઓલાય પકડે, ઓલાય પટકી, ઓલાય પકડી લીધી.
તું આમે દે ને, તું ઓલા પકડી દીકરી દીકરો થતો
લે ઉતર લે, ઉતર લે, ઉતર લે.
પાછળ
આ પતંગ નો સકાવે. ઉતર લે, ઉતર લે, ઉતર લે, ઉતર લે.
હારું પરાડિયું લઈને. હા, આયા સકાવી છે હેડ, ફિરકી પકડ.
મને પાડ્યો પાછો.
તું પીડો સુરતી માજા બહુ ધારદાર દોરો છે. મિતભાઈને થોડી કઈ ગઈ બેન્ડર પટ્ટી લઈને વી આવ્યો મિતભાઈ. તો આપણે તો બેન્ડર પટ્ટી ઓલી કરી નાખવી. ઓકે, પછી પતંગ ચકાવે પાસે આવી.
હું
Control, control, Uday.
Hello દર્શક મિત્રો, વેન્ડર પટ્ટી ને એવું બધું બાંધી દીધું છે, જોવો તમે. હવે ચકાઈએ પતંગ. પતંગ આમ નામ થોડી સકાવશું આપણે, કંઈક લાવશું તો સકાવશું, આમ નામ થોડી સકાવશું. બીજા સકાવે જ છે. ફિરકી તો લેતા આવીએ, ચાલો ઘરે જઈ ફિરકી બિરકી લેતા. ઘરે આવ્યો ફિરકી ને એવું લેવા તો ચિંગ પક ખાવા મળ્યો, એંડો ખાવા.
રાજુદા પતંગ ચકાવવા હાલો.
કાંઈ નહીં દર્શક મિત્રો, હું ઘરેથી ઓલા દુકાન બાજુ જોતો હતો, ત્યાં એ બધો જે દોરા ધાગા છે બધું ભેગું કરે છે એની રીતે જ તે કોઈ કાંઈ કીધું નથી, કાંઈ નહીં, એમ નમ જ છે. જો જો
बात तो सही है।
હા જો ઓલા એટલે પશુ પક્ષીને કાંઈ વાંધો ન આવે એ માટે આ વ્યક્તિઓ દોરા ધાગા આમ જો અહીંયા નાખે એટલે પછી રાતે બાળી દે. આવી રીતના દર્શક મિત્રો, તમારે પણ ત્યાં હોય એ પ્રમાણે પીડા રહેતા હોય.
હવે તો ફોન
ઓકે દર્શક મિત્રો,
આમાં ઘરે તો અરે બધા
मायला बाबू भाई ऐसे डायरेक्ट बाबू, तेरा तो गेम बजाना पड़ेगा।
કે વિડીયો બંધ રાખજે એમ કે છે.
ના ના, ઈ બે હારે એટલે કાંઈ
કામ સારું કરી રહ્યા છે દર્શક મિત્રો, ખબર નહોતી એના મનથી એવું થયું. ઓકે, અને તમારે ત્યાં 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 નીચે દોરા બોરા પડ્યા હોય એટલે કોઈ પશુ પક્ષીના આડે ના આવે એ માટે તમે પણ પ્રયત્ન કરજો, દોરા ધાગા લઈ લેજો. ઓકે, હેલો દર્શક મિત્રો, અત્યારે સાંજ થઈ ગઈ, જો પતંગ ચૂકે છે બંને છે અને ધીરે ધીરે સમાપ્ત થવા આવી છે.
લાગી ગયા બાપુ.
અને કાલ વાહી khihar અને આજે તો અત્યારે પતંગ તો સગાવી છીએ અને લૂંટતા જાય છે. અત્યારમાં લૂંટવાવાળા કોઈ નથી, નકર લૂંટવાવાળા હાથમાં ન આવવા દે આપણી. સાચી વાત કે લૂંટવાળા બે છીએ.
બે છે.
જો આવી ભ દોરી આવે, ભ દોરી આવે. ના ના દોરી છે, જો છે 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 છે.
હેલો દર્શક મિત્રો, એમાં khihar તો પતંગ ચગાવવાનું બંધ કરી દીધું, રાત પણ થઈ ગઈ છે. અને દર્શક મિત્રો, હવે ક્લેન અપ khihar કરી નાખવી. લાઇટ પણ નથી કે ગોવડા ગામમાં. ક્લેન અપ khihar કરી નાખવી એટલે ઉતરાયણ ક્લેન અપ કરી નાખવી એટલે જ્યાં ત્યાં દોરા ધાગા પડ્યા હોય એ બધું લઈ લઈએ. બપોરે લીધા હતા ઓલા કીધું ન એ પ્રમાણે એના, અને અત્યારમાં કેવું એ લઈ લઈએ. કે હું ના તમે લઈ લેજો દર્શક મિત્રો દોરા ધાગા, એટલે પશુ પક્ષીઓને કંઈ વાંધો ન આવે કે રસ્તામાં કે પગમાં ના આવે. ઓકે દર્શક મિત્રો, કોઈને પણ ઓકે દર્શક તો એ કરીએ. ઓકે હેલો દર્શક મિત્રો, ઉત્તરાયણ આજે હતી અને ફેર મજા આવી અને શું કહેવાય વધારે પ્રમાણમાં મજા આવી. અને જે પતંગના દોરાઓ જ્યાં ત્યાં હોય, કોકના પગમાં આવતા હોય કે પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું, એના પગમાં ન હોય એટલે એ પ્રમાણે પૂંછડું બાણું વાળીને લઈ લેવા અને આવી રીતના કરીને સળગાવી દેવા. ઓકે દર્શક મિત્રો, આવી રીતના કરી નાખવા અને સળગાવી દેવા. બધેથી વીણી લેવા. જ્યાં તમારા ઘરની આજુબાજુ જ્યાં દોરા બોરા પડ્યા હોય એ લઈ લેવા. ઓકે, એટલે કોઈ પશુ પક્ષીને નડે નહીં અને કોઈના પગમાંય ના આવે, એટલે સારું, અને ઈજા થોડીક થઈ શકે. ઓકે દર્શક મિત્રો, અને એટલે થોડું થોડું કરી નાખ્યું છે. ઓકે દર્શક, અને આને હવે બાળી નાખશું આપણે. આપણે કંઈ આ બધું ભેગું કરીને કંઈ એ નથી દેખાડવું મારે કે કે આવી રીતના આ એટલું કર્યું એમ, એવી રીતના નહીં. એટલે એક સંદેશ પોગાડવો, એટલે કોઈના બીજો કોઈ વ્યક્તિ આવી રીતના કરે એ આપણું થોડુંક ભાળીને તો કરીએ કે ને. અત્યારે સોશિયલ મીડિયામાં આપણી આપણી રીતે ઓલું કરીએ તે. ઓકે દર્શક મિત્રો, તો આ આપણે બાળી નાખશું. મિતભાઈ દિવાળી મારો.
નદીને કેટલો દોરો ભેગો.
તું જો.
ગાંડો છો.
આ વખતે કેટલી સકાવી તો અઢી હજાર નો ખાલી છે એમ.
કોઈ
તો પાંચ હજાર હતું તો ખાલી થઈ ગયું.
<laughs>
મિતલા ને મેં સકાવી નાખી હતી કા મિતલા?
હા.
એટલે મિતલા એ
દર્શક મિત્રો,
નાખી દે ને.
આવી રીતના જે તો દોરી ધાગાને ગમે ત્યાં પડ્યા હોય એટલે એને લઈ લેવા. ઓકે દર્શક મિત્રો, એટલે કોઈ પશુ પક્ષીને કાંઈ પગમાં ના આવે. ઓકે ઓકે દર્શક મિત્રો, હવે મળ્યા આવતા વિડીયોમાં. ઓકે દર્શક મિત્રો, બાય એટલા માટે.